અને હવે વાત વર્લ્ડ કપની. અમદાવાદ ખાતે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાનારા વર્લ્ડ કપની ફાઇનલ મેચ રમાવાની છે, ત્યારે 19 નવેમ્બરે અમદાવાદમાં વર્લ્ડ કપની ફાઇનલ મેચને લઈને અમદાવાદ માટેની ફ્લાઇટના ભાવ આસમાને પહોંચ્યા છે. અમદાવાદ આવતી ફ્લાઇટના ભાવમાં 7 ગણો વધારો નોંધાયો છે. વિશ્વભરથી ક્રિકેટના રસિકો અમદાવાદ આવી રહ્યા છે અને ડોમેસ્ટિક ફ્લાઇટમાં 8 ગણા અને ઇન્ટરનેશનલ ફ્લાઇટના ભાવમાં 4 ગણો વધારો થયો છે. અમદાવાદ શહેરની તમામ હોટેલના ભાવ પણ આસમાને પહોંચી ગયા છે. મુંબઈ, હૈદરાબાદ, ચેન્નઈથી અમદાવાદ આવતી તમામ ફ્લાઇટમાં ભાવમાં જોરદાર વધારો જોવા મળી રહ્યો છે. જોકે વાત કરવામાં આવે દિલ્હીથી અમદાવાદ સુધીની, તો સામાન્ય દિવસોમાં ફ્લાઇટ્સની ટિકિટની કિંમત 3થી 5 હજાર રૂપિયા હોય છે, જ્યારે 19 નવેમ્બરની ટિકિટમાં 25,000 રૂપિયા થયા છે. મુંબઈથી અમદાવાદની ફ્લાઇટની ટિકિટની કિંમત 27,000 અને બેંગલુરુથી અમદાવાદમાં સામાન્ય રીતે 5થી 8 હજાર હોય છે, જ્યારે મેચના દિવસની વાત કરવામાં આવે તો તેનો ભાવ 28,000 સુધી પહોંચી ગયો છે.